આજે આપણે ટામેટાં અને બટાકાનું શાક બનાવતા શીખીશું. એક બાઉલમાં 3 ટામેટાં, એક બાઉલમાં 5 બટાકા સમારી લેવા. કુકરને ગેસ ઉપર મૂકીશું. 5થી 6 ચમચી તેલ, શીંગ તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે વઘાર માટે અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ નાખવી. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી અને અડધી ચમચી હળદર નાખવું. બાઉલમાં રાખેલા સમારેલા ટામેટાં નાખીને હલાવવું. અડધી ચમચી લીલા મરચાં અને લસણની પેસ્ટ નાખશું. ઉપરથી અડધી ચમચી હળદર નાખશું. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખશું. 2 ચમચી ધાણા જીરું નાખશું. અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી સૂકા લાલ મરચાંની વાટેલી ચટણી, 4 કળી લસણ લઈને છીણીથી છીણી લઈશું. લસણની પેસ્ટ બનાવીને પણ નાખી શકો. ચમચાથી હલાવીને મિક્સ કરી લેવું. હવે બાઉલમાં રહેલા બટાકા નાખીશું. સ્વાદ મુજબ 1 ચમચી મીઠું નાખીને હલાવશું. અડધો ગ્લાસ પાણી નાખશું. હવે કુકરને બંધ કરી દઈશું. 4થી 5 કુકરની સીટી વાગે પછી ખોલવું. કુકર ખોલીને શાકને હલાવીને મિક્સ કરવું. હવે શાકમાં સ્વાદ મુજબ લીલા ધાણા નાખશું. શાકને હલાવી દેવું. તો આ રીતે ટામેટા બટાકાનું શાક હવે તૈયાર છે.